નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
ડભોઈમાં હરિપ્રબોધમ સત્સંગ સભા સત્તર ગામ પટેલવાડી ખાતે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રબોધ જીવન સ્વામીજી મહારાજ દ્વારા આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. જીવનમાં ભક્તિ અને હૃદયમાં હરિનું નામ હોવું જરૂરી સહિત સંદેશ આપતા હરિધામ સોખડાના બ્રહ્મલીન પ્રગટ ગુરુ હરિપ્રસાદ સ્વામીજીના આશીર્વાદ અને તેમના દર્ભાવતી પ્રવાસની વાતો હરિભક્તો સાથે કરી હતી. ભારતીય સનાતન સંસ્કૃતિ એ સંતને મોક્ષ દ્વારા કહ્યા છે. સંતના દર્શન, સેવા, આશીર્વાદ પ્રાપ્ત કરવાથી ધન્યતા મળતી હોય છે. સમગ્ર વિશ્વમાં ભગવાન સ્વામિનારાયણની આધ્યાત્મિક અને આત્મીયતાને પરિવાર અને સમાજમાં સિંચન કર્યું એવા બ્રહ્મલીન ગુરુ હરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના આધ્યાત્મિક સંદેશને દેશ પરદેશમાં વ્યાપક કરી રહેલા એવા પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રબોધમ સ્વામીજી મહારાજ ડભોઈ પધાર્યા હોય ત્યારે ડભોઈ સત્તર ગામ પટેલવાડી ખાતે હરિપ્રબોધમ સત્સંગ સભા યોજાઈ હતી. આ સભામાં આત્મીય વિદ્યાધામ બાકરોલથી પૂજ્ય હરિગુરુ પ્રબોધમ જીવન સ્વામીજી નિશ્રામાં સત્સંગ સભા યોજાઈ હતી. જીવનમાં હરિભક્તોનું મહત્વ અને પ્રભુને હૃદયમાં રાખવાથી દરેક ચિંતામાંથી મુક્તિ મળે છે નો સંદેશો આપ્યો હતો. આ પ્રસંગે ડભોઈ વિભાગના પ્રાદેશિક સંત શ્રીજી ચરણ સ્વામી અને સાધુ સૌરભ સ્વામીના માર્ગદર્શન હેઠળ સમગ્ર સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આત્મીય વિદ્યાધામ બાકરોલથી પરમ પૂજ્ય ગુરુપ્રસાદ સ્વામીજી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સભામાં મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત પાલિકા પ્રમુખ બિરેન શાહ અને નગરના આગેવાનો ઉપસ્થિત રહી સત્સંગ સભાને લાવો લીધો હતો. આ પ્રસંગે ડભોઈ વિભાગના હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સ્વામિનારાયણ.
એટલો અદ્ભુત રથ બનાવ્યો હતો.
આજે દર્ભાવતીની ધરતી પર પરમ પૂજ્ય પ્રબોધ સ્વામી અને સંતોની પધરામણી થઈ છે.
સંતોએ ખૂબ સરસ અઠવાડિયું દસ દિવસ મહેનત કરીને એવો મોટો રથ બનાવ્યો, એટલો સરસ અદ્ભુત બનાવ્યો અને સ્વામીજીની એન્ટ્રી થઈ.
સૌને અંતરના જય સ્વામિનારાયણ. આજે દર્ભાવતી નગરીનું બહુ મોટું ભાગ્ય છે કે ભગવાનને રાખનાર પરમ સત્પુરુષ એવા ગુરુ હરિપ્રબોધ જીવન સ્વામીજી આજે અહીંયા સભા કરવા માટે પધાર્યા છે. હરિપ્રસાદ સ્વામીજીની પરમ પાવનકારી આ દર્ભાવતી નગરીની ધરતી પર એકાંતિક ભક્તોને લાભ આપીને એના જીવનને ધન્યને કૃતાર્થ કર્યા છે. આજે લગભગ પંદરસો જેટલા ભક્તોએ આજે આ સભાનો લાભ લીધો, જેમાં ગુરુ હરિપ્રબોધ સ્વામીજીએ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીના ભીડાને સંભાળવાનું કહ્યું.
Report Swarnim news.